તો દસ દિવસ મહત્વના છે. ત્રેવીસથી લઈ અને ત્રણ ઓક્ટોબર સુધીના દસ દિવસમાં અનેક વિસ્તારમાં ફૂટમાં વરસાદ પડે તો પણ નવાઈ નહીં. કારણ એ છે કે જે પશ્ચિમ બંગાળની સિસ્ટમ છે કે જે ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહી છે અને ત્યારબાદ દસ દિવસના જે આંકડા છે, સૌથી પહેલા દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ, ક્યાં કેટલા ઇંચ વરસાદ પડી શકે છે તેની વાત કરીશું. તો દક્ષિણ ગુજરાતની શરૂઆત કરીએ તો વાપીના આસપાસના વિસ્તાર આપ જેટલા જોઈ રહ્યા છો, એટલે કે સુરતની પહેલા વાપી, બીલીમોરા અને વ્યારાની આસપાસનો જેટલો એરિયા છે ત્યાં આગળ અત્યાર સુધીમાં જે આંકડા છે તે પ્રમાણે દસ દિવસની અંદર સોળ ઇંચ, ચૌદ ઇંચ, તેર ઇંચની આસપાસનો વરસાદ જોવા મળી રહ્યો છે. મોટાભાગના એવા વિસ્તારો છે કે જ્યાં આગળ સોળ ઇંચથી લઈ અને ચૌદ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે. સુરત તરફ જતા પણ એ જ આંકડો યથાવત છે કે જ્યાં આગળ દસ ઇંચ છે. વ્યારામાં પણ આઠ ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. આખી સિસ્ટમ જે છે તે મધ્યપ્રદેશ એટલે કે પૂર્વથી આવી રહી છે, એટલે કે પૂર્વના વિસ્તારો વધુ અસરગ્રસ્ત થઈ શકે છે વરસાદને લઈને. અને સ્વાભાવિક રીતે અનેક હવામાન નિષ્ણાંતો જે રીતે કહી રહ્યા છે તે પ્રમાણે આ છેલ્લી સિસ્ટમ હોઈ શકે છે ચોમાસાની. પરંતુ રાજપીપળા, ભરૂચ આ તમામ વિસ્તારો અને તેની આસપાસના જેટલા પણ લોકલ એરિયા છે, આસપાસના જેટલા પણ વિસ્તારો છે એ તમામ વિસ્તારમાં દસથી લઈ અને આઠથી નવ ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. જેમ સુરતમાં અગિયાર ઇંચ છે, ભરૂચમાં દસ ઇંચ જોવા મળી રહ્યો છે, રાજપીપળામાં સાત ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. તો દસ દિવસમાં તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. જે સિસ્ટમ પૂર્વથી આવી રહી છે તો દાહોદની અંદર પણ આઠથી નવ ઇંચ વિસ્તાર ઇંચ વરસાદ જે છે તે આસપાસના વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તે પ્રમાણેની જ પરિસ્થિતિ આપ જુઓ તો ગોધરામાં પણ જોવા મળી રહી છે, સાડા સાતથી આઠ ઇંચ વરસાદ છે. મધ્ય ગુજરાત ઉપર વડોદરા પર એક ખાલી નજર કરતા જઈએ તો વડોદરા ઉપર આપ જોશો તો પણ સાડા આઠથી નવ ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે દસ દિવસની અંદર. આમાં એ પણ શક્યતા છે કે કોઈ એક દિવસ જ એવો હોય કે જ્યારે ત્રણથી ચાર ઇંચ પડી જાય, બાકીના દિવસોમાં તેટલો વરસાદ ન થાય અથવા છૂટો છવાયો થાય, પરંતુ સરેરાશ દસ દિવસની અંદર આટલો વરસાદ થઈ શકે છે તેવું હાલમાં જાણવા મળી રહ્યું છે. ગોધરાની અંદર સાડા સાતથી આઠ ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. વધુ પૂર્વ તરફના વિસ્તારો કે જ્યાં આગળ અસર જોવા મળશે, લુણાવાડામાં સાડા પાંચથી સાડા છ ઇંચ જેટલો વરસાદ છે. થોડા ઉત્તર ગુજરાત તરફ જઈએ તો મોડાસામાં પણ સાડા ચારથી સાડા પાંચ ઇંચ વરસાદ દસ દિવસની અંદર થઈ શકે છે. આ તરફ હિંમતનગર કે જે પણ થોડો અસરગ્રસ્ત વિસ્તાર છે કે જ્યાં આગળ ઘાટો ગુલાબી રંગ આપ જોઈ રહ્યા છો, તો હિંમતનગરની અંદર પણ સાડા ચારથી ચાર ઇંચ જેટલો વરસાદ છે. ખેડ બ્રહ્મામાં પણ અઢીથી ત્રણ ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે. બાકીના જેટલા ઉત્તર ગુજરાતના વિસ્તાર છે એક સાથે આપણે તેના પર નજર કરીએ તો વિસનગર, પાટણ, રાધનપુર, પાલનપુર, થરાદ આ વિસ્તારો એવા છે કે જ્યાં આગળ તેટલી અસર નહીં થાય. અને કચ્છનો પણ મોટાભાગનો વિસ્તાર આપ જોશો તો જે હાલમાં અનુમાન છે તે પ્રમાણે તેટલો વરસાદ ત્યાં જોવા નથી મળી રહ્યો. જે છૂટો છવાયો વરસાદ છે તે ત્યાં આગળ જોવા મળી શકે છે. જે મુખ્ય સિસ્ટમ જે છે તે આવી રહી છે પૂર્વ તરફથી, પશ્ચિમ બંગાળની ખાડીમાંથી, એટલે જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે તે વસ્તુ અસરગ્રસ્ત થશે. જેમ કે વડોદરામાં આપણે જોયું તે પ્રમાણે સાડા સાતથી આઠ ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ નડિયાદમાં સાડા છ થી સાત ઇંચ જેટલો વરસાદ છે. કપડવંજની અંદર સાડા પાંચથી છ ઇંચ જેટલો વરસાદ છે. ધોળકામાં છ ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. ખંભાતમાં પણ આપણે એક નજર કરતા જઈએ તો ત્યાં આગળ સાત ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આખું મધ્ય ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં આગળ સારો એવો વરસાદ છે. દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ સારો છે અને ત્યાં આગળ અસર પણ શરૂ થઈ ગઈ છે છેલ્લા ત્રણ દિવસથી, હજી પણ દસ દિવસ એની અસર રહેવાની છે.
તેની સાથે મધ્ય ગુજરાતનો વધુ એક શહેર અમદાવાદથી થોડુંક નજીક આવેલું તેવું કડી કે જ્યાં પણ સાડા ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. આ તરફ ધોળકામાં જે રીતે સાડા પાંચથી છ ઇંચ છે, ખંભાતની અંદર સાત ઇંચ છે. હવે અહીંયા આગળ દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો પણ આ સિસ્ટમની ચપેટમાં આવી જશે. જ્યાં આગળ લાંબા સમયથી આરામ છે, મેઘરાજા રિલેક્સ મોડમાં છે, ત્યાં આગળ ભારે વરસાદની શક્યતા છે. શરૂઆત કરીએ ભાવનગરથી કે જ્યાં આગળ દસ દિવસની અંદર અંદાજિત સાડા નવ ઇંચ જેટલો વરસાદ છે. ભાવનગરથી તળાજા જતા વિસ્તારોમાં અગિયારથી બાર ઇંચ વરસાદ પણ થઈ શકે છે. જે રીતે આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ અગિયાર પોઈન્ટ છ્યાસી ઇંચ વરસાદ અહીંયા છે, ત્યારબાદ દસથી સાડા દસ ઇંચ જેવો જોવા મળી રહ્યો છે. આ તરફ રાજુલામાં પણ આપ જુઓ તો સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉનામાં સાડા ચાર ઇંચ છે, વેરાવળની અંદર અઢીથી ત્રણ ઇંચ છે. પરંતુ અહીંયા પણ એ જ પરિસ્થિતિ છે. જેમ કચ્છ અને એ પરિસ્થિતિ જોઈ કે જેમ જેમ અરબ સાગર તરફ જાય છે ત્યાં આગળ વરસાદ છૂટો છવાયો છે અથવા તો ઓછા પ્રમાણમાં હશે, પરંતુ તેને છોડીને મોટા ભાગના સૌરાષ્ટ્રના વિસ્તારો જે કે દક્ષિણ સૌરાષ્ટ્રના છે અને મધ્ય સૌરાષ્ટ્રના છે, જેમ કે બોટાદમાં સાડા ત્રણથી ચાર ઇંચ છે, અહીંયા ધંધુકામાં સાડા ચારથી પાંચ ઇંચ છે, દામનગરમાં આપ જુઓ તો સાડા ચારથી પાંચ ઇંચ છે, અમરેલીમાં સારો વરસાદ થઈ રહ્યો છે ચારથી સાડા ચાર ઇંચ, જસદણ, ગોંડલ આ તમામ ઉપર અસર જોવા મળશે, જુનાગઢ જે છે આ તમામ ઉપર અસર જોવા મળશે. અને જે રીતે પહેલા વાત કરીએ એમ દક્ષિણ ગુજરાતથી તો શરૂઆત થઈ ગઈ છે. હવે અહીંયા આગળ આજે ભારે વરસાદ આવી રહ્યો છે તેમાં ચિંતાની વાત એક જ છે, કારણ કે રાજસ્થાન ઉપર જે સિસ્ટમ જે સક્રિય થઈ છે એ એન્ટી સાયક્લોન છે. એનો મતલબ એ છે કે આજે સિસ્ટમ મજબૂતાઈ સાથે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતથી થોડી અંદર આવી રહી છે. જો એન્ટી સાયક્લોન રાજસ્થાન વાળું છે એ અસર કરે છે તો શક્યતા એ છે કે આમાં વરસાદ ઓછો થઈ જાય, જે તીવ્રતા જે છે અત્યારના જે ઇંચના આંકડાઓ જે ફૂટમાં પરિવર્તિત થઈ જાય તેવા જોવા મળી રહ્યા છે, તેમાં થોડો ઘટાડો આવી શકે તેમ છે, હાલનું આ અનુમાન છે. પરંતુ ત્યારબાદ જો એન્ટી સાયક્લોનની જો વાત કરીએ એ કેટલું ફેક્ટર અસર કરે છે તે પણ ત્રણ ચાર દિવસ બાદ જ ખ્યાલ આવશે. ત્યાં સુધી સારો એવો વરસાદ જોવા મળશે. તમામ હવામાન નિષ્ણાંતોએ વાત કરી ચૂક્યા છે કે એક મોટો રાઉન્ડ આવશે, સારો એવો વરસાદ થશે અને તેની સાથે હવામાન વિભાગ તરફથી પણ કહેવામાં આવ્યું છે કે એક સારા વરસાદની તૈયારી અત્યારના કરવાની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. તો જે E C M F W model આપણે જોયું હતું તે રીતે G F S model શું કહી રહ્યું છે? જેમ E C M F W મોડલમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે તેમ E C M F W મોડલથી જ શરૂઆત કરીએ અને દક્ષિણ ગુજરાતથી જ શરૂઆત કરીએ તો બંને મોડલ જે છે તે અહીંયા આગળ આપ જોશો તો એકબીજા સાથે સહમત જોવા મળી રહ્યા છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરી રહ્યા છે કે જ્યાં આગળ ઇંચમાં વરસાદ ભારે છે, સાડા દસ ઇંચ જોઈ રહ્યા છો વાપીની અંદર છે, ત્યારબાદ બિલીમોરા જતા સાડા દસથી અગિયાર ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે, વ્યારામાં સાડા છ થી સાત ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે કે જે સાતથી આઠ ઇંચ E C M F W model બતાવી રહ્યું હતું. સુરતમાં સાડા આઠ ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે કે જે મોડલ પ્રમાણે જોવા મળી રહ્યું છે. અહીંયા પણ પૂર્વ અને દક્ષિણ ગુજરાતથી જે સિસ્ટમ આવી રહી છે, જેટલો ઘાટો ગુલાબી રંગ છે ત્યાં સારો વરસાદ અને ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમ કે ભરૂચ જતા જતા સાડા ત્રણથી ચાર ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. રાજપીપળાની અંદર સારો એવો વરસાદ અહીંયા આગળ આપ જોશો તો જોવા મળશે, સાડા ચારથી પાંચ ઇંચ છે. હવે જ્યારે પૂર્વ તરફથી આવી રહી છે આ સિસ્ટમ તો દાહોદ એક મહત્વનું છે, કારણ કે આ આખો બોર્ડર એરિયા જે છે દાહોદ અને રાજપીપળા તરફનો, જ્યાં આગળ આપ જુઓ તો સાડા ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. ગોધરાની અંદરની પરિસ્થિતિ આપ જુઓ સવા ત્રણથી સાડા ત્રણ ઇંચ વરસાદ છે. મધ્ય ગુજરાતની અંદર સાડા ત્રણથી સાડા ચાર ઇંચ વરસાદ જે વડોદરા છે જે તેમાં દેખાડવામાં આવી રહ્યું છે.
લુણાવાડામાં એક સિસ્ટમ સક્રિય થઈને આવી રહી છે. હવે અહીંયા આગળ એક જો મોટો બદલાવ જોવા મળી રહ્યો છે E C M W F અને જીએફએસ મોડલની અંદર કે ઉત્તર ગુજરાતની અંદર ત્યાં આગળ એટલી સિસ્ટમ સક્રિય નહોતા દેખાડી રહ્યા કે તે ભારે વરસાદ થાય તેવું E C M W F નહોતા બતાવી રહ્યા, પરંતુ અહીંયા આગળ એક આ જોશો તો ઘાટો ગુલાબી રંગ અહીંયા આગળ થઈ ગયો છે. એક સિસ્ટમ હાલમાં જે માનવું છે જીએફએસ મોડલનું તે પ્રમાણે આવશે અને હિંમતનગરની અંદર, ખેડબ્રહ્માની અંદર, આસપાસના વિસ્તારમાં સાડા પાંચથી છ ઇંચ જેટલો વરસાદ કરીને જશે, જે E C M W F મોડલમાં જોવા નહોતું મળી રહ્યું. તેના બદલે તેઓનું માનવું હતું કે આ સિસ્ટમ ઉત્તર ગુજરાત નહીં પરંતુ મધ્ય ગુજરાત ઉપર જ કોન્સન્ટ્રેટેડ રહેશે અને જે અમદાવાદ છે, કપડવંજ છે, લુણાવાડા છે, નડિયાદ છે, આસપાસના જે વિસ્તારો છે ત્યાં આગળ ભારે વરસાદ જોવા મળશે કે જ્યાં આગળ અઢીથી ત્રણ ઇંચ કે ચાર ઇંચ અત્યારના બતાવવામાં આવી રહ્યો છે તે મોડલ પ્રમાણે અહીંયા આગળ વધારે વરસાદ E C M W F પ્રમાણે જોવા મળી રહ્યો છે. હવે દક્ષિણ સૌરાષ્ટ્ર તરફ આવીએ તો જે દક્ષિણ સૌરાષ્ટ્ર તરફના વિસ્તારો છે કે જેમાં ભાવનગરમાં દસ ઇંચ જેટલો વરસાદ E C M W F મોડલમાં જોવા મળતો હતો. હાલમાં જો આપ જોવા જાઓ જીએફએસ મોડલ પ્રમાણે તો અહીંયા આગળ ચારથી પાંચ ઇંચથી વધુ વરસાદ જોવા નથી મળી રહ્યો કે જે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આપ જોવા જાઓ તો મધ્ય ગુજરાત સુધીના અને મધ્ય સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારો એવા હતા કે જ્યાં આગળ આ સિસ્ટમ પહોંચશે, ચારથી પાંચ ઇંચ વરસાદ E C M W F બતાવી રહ્યું હતું. અહીંયા આગળ જીએફએસ મોડલમાં એક થોડો બદલાવ જોવા મળી રહ્યો છે કે જે દક્ષિણ સૌરાષ્ટ્રના થોડા વિસ્તાર સુધી સીમિત રહ્યો છે અને મધ્ય સૌરાષ્ટ્રના થોડા વિસ્તાર સુધી સીમિત રહ્યો છે. એટલે કે આ બંને મોડલ અલગ અલગ કહી રહ્યું છે, પરંતુ એક જ ફેક્ટર કે જે આ બંને મોડલની અંદર મહત્વનું થઈ જાય છે અથવા મહત્વની ભૂમિકા ભજવશે તે હશે કેટલી મજબૂતાઈ સાથે પશ્ચિમ બંગાળની આ જે સિસ્ટમ છે તે આગળ આવે છે. જે રીતે આપણે વાત કરી કે એન્ટી સાયક્લોનની અસર કેટલી રહે છે તે પણ અમે આપને અપડેટ્સ આપીશું. અમે તમામ લોકોને અપીલ કરી રહ્યા છે કે સતત આપ જોતા રહો અપડેટ ન્યૂઝ એટીન ગુજરાતી પર ફોલો કરો, જેથી આપને ખ્યાલ આવશે કે ડે ટુ ડે કેટલો વરસાદ કયા વિસ્તારમાં છે, કારણ કે અમે પ્રયાસ કરી રહ્યા છે કે જે એક એક દિવસની અપડેટ છે તે આપ સુધી પહોંચાડી શકીએ. અને હાલમાં જે અપડેટ મળી રહી છે તે પ્રમાણે પશ્ચિમ બંગાળની એ સિસ્ટમ ગુજરાત પર આવશે અને સારો એવો વરસાદ લાવી રહી છે. ઇંચમાં કેટલાક વિસ્તારમાં તો કેટલાક વિસ્તારમાં ફૂટમાં આંકડો આવી જાય તો પણ નવાઈ નહીં.